દિવાળી વેકેશન દરમિયાન લોકો પોતાના પરિવાર સાથે તહેવાર મનાવવા ક્યાંક ને ક્યાંક ફરવા લાયક સ્થળોએ જતા હોય છે. ત્યારે surat જિલ્લાના બારડોલી તાલુકાના કડોદ ગામે રહેતા જિગ્નેશભાઈ ભંડારી પોતાની પુત્રી પ્રિયાંશી સાથે નેપાળ ફરવા ગયા હતા. પુત્રી પ્રિયાંશી વનિતા વિશ્રામ ઇન્સ્ટિટ્યૂટ સ્કૂલમાં ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરતી હતી, જેને બાળપણથી જ દુર્ગમ પહાડી વિસ્તારમાં તેમજ ટ્રેકિંગ કરવાનો શોખ હોવાથી તેના આ સ્વપ્નને સાકાર કરવા માટે એમના પિતા પુત્રી સાથે દુર્ગમ વિસ્તારોમાં નેપાળ અન્નપૂર્ણા 3 તરફ જવાનું નક્કી કર્યું હતું. ગત 14 ઓક્ટોબરના રોજ તેઓ કડોદથી surat થઈ ટ્રેન મારફતે નેપાળ જવા નીકળ્યા હતા અને ફરી તેઓ 31 ઓક્ટોબર સુધીમાં પરત આવી જવાના હતા. પરંતુ નેપાળમાં હિમવર્ષા થવાથી ટ્રેકિંગ વેળાએ કડોદ ગામના પિતા પુત્રી હિમવર્ષામાં ગુમ થઈ ગયા હતા, જેઓની આજ દિન સુધી કોઈ ભાળ મળી ન હતી. જેથી તેમના પિતા પુત્રીમાં ચિંતાતુર બનેલા તેમના પરિવારજનોએ આ બાબતે સ્થાનિક પોલીસને ફરિયાદ કરી હતી, તો સાથે બારડોલી તાલુકાના ધારાસભ્યને પણ આ બાબતે રજૂઆત કરી હતી. જેથી બારડોલી તાલુકાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર દ્વારા પીએમઓમાં આ બાબતે રજૂઆત કરવામાં આવી છે. જોકે આજ રોજ શોધખોળ દરમિયાન પિતા પુત્રી બંનેના મૃતદેહો મળી આવ્યા હોવાની પણ સૂત્રો પાસેથી માહિતી સામે આવી છે.
હા, હું જાગૃતિબેન જિજ્ઞેશકુમાર પટેલ કડોદની રહેવાસી છું અને મારા પતિ અને મારા જે દીકરી છે એ 14મી ઓક્ટોબરે અહીંયાથી ટ્રેકિંગ માટે નેપાળ ગયા હતા. એમણે ટિકિટ લીધી, 14મીની એમની ટિકિટ હતી અને તેઓ 17મીએ નેપાળ પહોંચ્યા, કાઠમંડુ. અને કાઠમંડુથી પછી પરમિટ લઈને એ લોકો બસી શહેરની બસ લઈને પછી બસી શહેરથી પછી જીપમાં મનાંગ પહોંચ્યા અને મનાંગ હોટલમાં 2-3 દિવસ રોકાયા, 18, 19, 20. અને 21મીની સવારે મને કહ્યું કે હવે અમે ઉપર ટ્રેકિંગ માટે જઈએ છે, તો 10-12 દિવસમાં અમે પાછા રિટર્ન થઈ જઈશું. એટલે 31મી સુધીમાં, એટલે 30મી સુધીમાં કે અમે આવી જઈશું. પણ 30મીએ પણ એ લોકો આવ્યા નહીં. અને મને થયું કે હવે 25મી પછી ત્યાં બરફ બહુ પડ્યો, એટલે એક દિવસ મેં રાહ પણ જોઈ કે ચાલો એક દિવસ કે 2 દિવસ આમ તેમ થાય કે બરફને લઈને જલ્દી ઉતરાય નહીં. તો મેં 2 દિવસ રાહ જોઈ. પછી મને થયું કે લાવ હવે તો રાહ જોવામાં મજા નથી, પૂછી તો જોવા દે. હોટલમાં એ લોકો ઘણીવાર આવે અને શું કરે કે થાકી ગયેલા હોય તો સૂઈ જાય અને પછી જ્યારે ઉઠે ત્યારે મને જાણ કરે કે અમે આવી ગયા છે. એટલે પછી મને થયું કે લાવ પૂછી જોવા દે કે એ લોકો આવી ગયા છે કે નથી. એટલે હોટલવાળાનો મેં નંબર શોધ્યો અને એમને પૂછ્યું કે આ મારે હસબન્ડ અને જે ડોટર અહીંયા તમારી હોટલમાં રોકાયા હતા એ આવ્યા કે નથી આવ્યા? તો એ મેડમે કહ્યું કે ના, નથી આવ્યા.
અને પછી એટલે પછી પાછા મેં કીધું ચાલ આજે નથી આવ્યા તો વાંધો નહીં, હજુ કે થોડી વાર પણ થાય. પછી બીજા દિવસે હજુ નહીં આવ્યા, એટલે પછી મેં એમને કહ્યું કે તો કે ના, હજુ આજે પણ નથી આવ્યા. એટલે પછી મેં અમારા બાજુમાં જે અમિતભાઈ મિસ્ત્રી છે એમને જાણ કરી કે આ તમારા ભાઈ ને મારી છોકરી જે છે એ ગયા છે, તો હજુ એમ આવ્યા નથી.
જી સાહેબ, જે રીતે બારડોલી તાલુકાનું કડોદનું પરિવાર નેપાળ ગયું હતું ટ્રેકિંગ માટે અને ગુમ થયું છે, સરકાર તરફ કયા પ્રકારના અત્યારે પગલાં ભરવામાં આવી રહ્યા છે?
બારડોલી તાલુકાના કડોદ ગામના રહેવાસી જિજ્ઞેશભાઈ પટેલ અને એમની વહાલી દીકરી પ્રિયાંશી જિજ્ઞેશ પટેલ એ મારા મત વિસ્તાર કડોદ ગામના બારડોલી તાલુકાના વતની છે. તેઓ પિતા પુત્રી 14/10/2025ના રોજ બારડોલીથી એમણે નેપાળ ખાતેનો પ્રવાસ શરૂ કરેલો અને છેલ્લે 21/10/2025ના રોજ પર્વતારોહણની શરૂઆત એમણે કરેલી અને એ દિવસે એમનો પરિવાર જોડે સંપર્ક થયેલો અને લગભગ 31/10 સુધીમાં તેઓ પરત ફરવાના હતા, પણ હાલ એમના જોડે સંપર્ક થઈ રહ્યો જ નથી. અને કડોદ ગામના યુવાન ધ્રુવીલ ગાંધી દ્વારા મને પણ આ પ્રસંગની મને જાણ થયેલી અને આ વિષયની મને જાણ થતાં મેં પણ પીએમઓ ખાતે, સીએમઓ ખાતે એમને આ સંદેશો મોકલ્યો છે અને આપણી ભારતીય એમ્બેસી પણ એ નેપાળ પોલીસ અને ભાઈ શ્રી જિજ્ઞેશભાઈના પરિવાર જોડે સંપર્કમાં છે અને મને આશા છે કે ખૂબ ઝડપથી આ જિજ્ઞેશભાઈ પટેલ અને એમની દીકરી પ્રિયાંશી એનો પરિવાર જોડે સંપર્ક થશે. એમના સંપર્ક કરાવવા માટેના તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. આ વિસ્તારના સંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવાજીને પણ આ કડોદ ગામના જિજ્ઞેશભાઈ અને પ્રિયાંશી બેનના પરિવારજનો દ્વારા એમને પણ રજૂઆત થઈ છે. એમણે પણ વિદેશ વિભાગ જોડે પ્રયત્નો કર્યા છે અને આશા રાખીએ છીએ કે બંને પિતા પુત્રી ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ અને દીકરી પ્રિયાંશી ઝડપથી એમના પરિવારને મળે.